હલો મિત્રો, મારા રસોડામાં તમારું સ્વાગત છે. આજે સોજીમાંથી આપણે શીરો બનાવીશું, જેને મહાપ્રસાદ પણ કહે છે. તેમ સોજી પ્રમાણસર લઈ લીધું છે અને આપણે એને હળવા ધીમા તાપ ઉપર શેકી લઈશું. એની અંદર આપણે ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું. સોજી સરસ એવી શેકાઈ ગઈ છે. મેં અહીં દૂધ અને પાણી સપ્રમાણ લીધું છે. એની અંદર આપણે ઇલાયચી, દ્રાક્ષ ઉમેરી દીધી છે. આપણે સોજીનો શીરો જે ધીરે ધીરે ઘટ થઈ રહ્યો છે, એની અંદર આપણે ખાંડ ઉમેરી દઈશું. જોઈ શકો છો, સોજીનો શીરો આપણો બનીને તૈયાર થઈ ગયો છે અને ઘી પણ છૂટું પડ્યું છે. આપણે છેલ્લે એની અંદર કાજુના ટુકડા અને બદામનો ટુકડા ઉમેરી દઈશું. આપણો સૂજીનો શીરો એટલે કે મહાપ્રસાદ બનીને તૈયાર થઈ ગયો છે. એને આપણે ભગવાનના ભોગ તરીકે કાઢી લઈશું. જુઓ મિત્રો, આપણો સરસ સોજીનો શીરો તૈયાર થઈ ગયો છે અને પ્રભુજીના મહાપ્રસાદ માટે તૈયાર કરી દીધો છે. તો મારી આ રેસીપી તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.